લોકતંત્રનું આ મહાપર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં ચૂંટણી પંચે અત્યાર સુધીમાં 8 હજાર 889 કરોડની રકમનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમાં 45% ડ્રગ્સ અને નશીલા પદાર્થ જપ્ત કરવામાં આવ્યા છે. ચૂંટણી પંચે જણાવ્યું હતું કે આ કાર્યવાહી સ્થાનિક લોકો, આવકવેરા વિભાગ, દેખરેખ વિભાગ અને કસ્ટમ ડિપાર્ટમેન્ટ, લોકલ પોલીસ અને પેરામિલિટરી ફોર્સની સંયુક્ત સહાયથી કરવામાં આવી છે. આ સાથે જ ચૂંટણી પંચે જણાવ્યું હતું કે તેઓ આગામી દિવસોમાં પણ આ કાર્યવાહી યથાવત રાખશે. પંચના પહેલા અભિયાનમાં 602 કરોડના પ્રતિબંધિત સામાન જપ્ત કરવામાં આવ્યા હતા. બીજા અભિયાનમાં ગુજરાતના અમરેલી અને ગાંધીનગર, રાજસ્થાનના સિરોહી અને જોધપુરમાં એક સાથે કરવામાં આવેલ તપાસમાં 230 કરોડ રૂપિયાના માદક પદાર્થો જપ્ત કરવામાં આવ્યા છે. ત્રીજા અભિયાનમાં ભારતીય તટરક્ષક દળ અને એલસીબીએ 60.5 કરોડ રૂપિયાનું 173 કિલોગ્રામ હસીસ ઝડપી પાડ્યું હતું. ચૂંટણી પંચે તેની કાર્યવાહી દરમિયાન રિયલ ટાઈમ ટ્રેકિંગ માટે ઇનહાઉસ એક એપ પણ બનાવી હતી. ચૂંટણી શરૂ થતા પહેલા ચૂંટણી પંચ દ્વારા કડક દેખરેખ માટે દેશના 123 સંસદીય મત વિસ્તારોને સંવેદનશીલ જાહેર કરાયા હતા.